ધ્રોલ શહેરમાંથી પસાર થતા રોડ પર દરેક વર્ષે ચોમાસા દરમ્યાન પાણી ભરાતા અને રોડ તૂટી જતા હોય છે, જેને લઈ ને આજે જોડિયા રોડ નામથી ઓળખાતા રોડ પરની દુકાનદારો દ્વારા આરએનબી કચેરીના ડીઈને રૂબરૂ બોલાવીને રજૂ વાત કરતા દુકાનદારો વરસાદના પાણી દુકાનોમાં ઘૂસી જતા હોય છે. વરસાદ દરમિયાન દુકાનદારો દુકાનો ખોલી નથી શકતા, જેને લઈને ડીઈ રવિભાઈ જાવિયાને પાણીના નિકાલ બાબતે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. જેને લઈ ધ્રોલ નગરપાલિકાના પ્રમુખ વિનુભાઈ વાઘેલાને સાથે રાખીને રજૂઆત કરવામાં આવી હતી. નગરપાલિકા તથા આરએનબી સાથે મળીને આ પાણી કાઢવા માટે આ સમસ્યાનો ઉકેલ જલ્દી આવે એવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દુકાનદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નાજુક પાનના માલિક અનવરભાઈ તથા ફિલ્ડ માર્શલવાળા મગનભાઈ સંતોકી તથા પ્રવીણભાઈ પટેલ, પટેલ મશીનવાળા તથા અન્ય દુકાનદારો જોડાયા હતા.
સાહેબ, મારું નામ અનવરભાઈ આકબાણી. હું ધ્રોલના જોડિયા રોડ ઉપર નાજુક પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન ધરાવું છું. સાહેબ, છેલ્લા દસથી બાર વર્ષથી આ આ રોડ ઉપર પાણીની ગંભીર સમસ્યા છે. અમે અવારનવાર તમામ અધિકારીને, મ્યુનિસિપલ કોર્પોરેશનને, આરએનબીને, તમામને રજૂઆત કરેલી છે, છતાં પણ આ રોડનો કોઈ પણ પ્રકારનો નિકાલ આવતો નથી અને આ રોડ ઉપર ખાડા પડી જાય છે ત્યારે સાહેબ, તંત્ર દ્વારા ખાડા બુરવામાં આવે છે, એનો કોઈ વ્યવસ્થિત રીતે નિકાલ કરવામાં નથી આવતો. અને એવી સ્થિતિ હોય છે કે બે ઇંચ વરસાદ પડે એટલે તમામ દુકાનદારની દુકાનની અંદરમાં પાણી ભરાઈ જતા હોય છે અને અવારનવાર અમારે રોડ રસ્તા ચકાજામ કરવા પડે છે. અધિકારીઓ આવે છે, આશ્વાસન આપી અને નીકળી જાય છે. સાહેબ, છેલ્લા દસથી બાર વર્ષથી આ સ્થિતિ છે ધ્રોલની અંદરમાં. જે રોડ આરએનબીની અંડરમાં આવે છે, આરએનબી વાળા નગર પંચાયત માથે નાખે છે, નગર પંચાયત વાળા આરએનબી માથે નાખે છે. બે જણાનું સંકલન થતું નથી અને આ રોડનું કામ એમને એમ યથાવત સ્થિતિમાં છે. સાહેબ, પાંચથી છ ફૂટ રોડ રોડથી ઉપર આવી ગયેલો છે. આવી સ્થિતિ આ રોડની કરીને મૂકી છે. હવે અમારી એવી વિનંતી છે અધિકારીઓને કે મહેરબાની કરી અને આ રોડનું સમારકામ કરી અને વ્યવસ્થિત રીતે બે બાજુ ગટર આપી અને પાણીનો નિકાલ કરીને રોડ વ્યવસ્થિત બનાવે સાહેબ.